તો જય મા મોગલ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો આજે મિત્રો હું આવી હતી ધાબા ઉપર, તો ધાબા ઉપર આવી હતી મિત્રો. તો છે આ છે પોપૈયાનું ઝાડ મિત્રો, કોને કોને પોપૈયા ભાવે છે તો મને કોમેન્ટમાં કહેજો. ને આ છે સીતાફળ મિત્રો, તો જેને પણ સીતાફળ ભાવે એ કહેજો, મને ભાવે છે. તો તમે તો બધા મજામાં જ હશો મિત્રો. તો આજે ઘણા દિવસો પછી ધાબા ઉપર આવી હતી એટલે મેં કીધું એક રીલ્સ બનાવતી જાઉં, તો મેં રીલ્સ બનાવી નાખી છે મિત્રો. જો આવું કંઈક અમારું નાનું અમથું ગામ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે મારું ગામ. તો કંઈક આવો અમારા ગામનો નજારો હતો મિત્રો, એટલે મને એમ શું કે નજારો બહુ સારો છે, એટલે મિત્રો હું આવી હતી ધાબા ઉપર. તો આવો નજારો જોયો એટલે મને એમ શું કે લાવને એક મિની બ્લોગ બનાવી નાખું, એટલે મેં એક મિની બ્લોગ બનાવ્યો અને થોડુંક એમ શું કે થોડુંક બનાવી નાખું. તો આવા નવા વીડિયો જોવા હોય તો મારી ચેનલને કોમેન્ટ, લાઈક કરતા રહેજો. જય મા મંગલ, જય દ્વારકાધીશ. તો મારા મમ્મીએ આપી દીધો છે રોટલાનો ઓર્ડર મિત્રો, તો મારે જવાનું છે રોટલા બનાવવા. જો આ રહી મારી સીતાફળ મિત્રો. તો મારે આજે રોટલા બનાવવાના છે મિત્રો. જ્યાં સુધી હું રોટલા બનાવી નાખું ત્યાં સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો. તો જય મા મોગલ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો તમે બધા મજામાં તો છો મિત્રો. તો જો હું રોટલા બનાવું છું મિત્રો, તો જેને પણ રોટલા ખાવા હોય તો આવજો રોટલા ખાવા. અને મિત્રો ઓલી કહેવતમાં કાંઈ ખોટું નથી કે કોકને ખવડાવીને ખાવું, કોકનું ખાઈને રાજી ન થવું. એમ કોકનું આપણે ખાઈને રાજી ન થવાય, કોકને ખવડાવીને રાજી થવાય મિત્રો. તો તમારે જો આખો મારો મિની બ્લોગ જોવો હોય મિત્રો, તો મારી સાથે મારી બન્યા રહેજો, ત્યાં સુધી બન્યા રહો મારા ઓલામાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ. હું આવી રીતે કંઈક રોટલા બનાવું છું, મને કંઈ રોટલા બનાવતા આવડતું નથી, તો આવી રીતે કંઈક રોટલા બને છે. મારો રોટલો બને ત્યાં સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. રોટલો બની જાય એટલે હું તમને હમણાં બતાવું મારો રોટલો કેવો બન્યો છે. ત્યાં સુધી મારી સાથે મારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે મિત્રો, તો આપણે હવે નાખવાનો છે તાવડીમાં. તો આવો હું તમને બતાવું, તાવડીમાં રોટલો નાખું છું. તો બે રોટલો ફાઇનલી મિત્રો તાવડીમાં નાખી દીધો છે. તો આપણો બ્લોગ આજનો અહીંયા સુધીનો જ હતો. તો જય મા મોગલ, જય દ્વારકાધીશ.